પણ કવાડી હોય જીલ વડવાય મારી ખોડિયાર, કોઈ મારો હાડ મેલી ખોડિયાર હટતી હોય. પણ કવાડી હોય જીલ વડવાય મારી ખોડિયારની ભગતે, અને જીન ભજ્યા હોય ખોડિયાર ના ભજન, જેનો હાડ મેલી ખોડિયાર હટનય, જેનો પંડડો મેલી ખોડલી પાછી પડનય, જીના ડોકનું બન ખોડલી જીવણી માંદડીઓ. પણ જો આજે ખોડિયાર એક દાડા ભુવાન ભાગન, કોઈ તારા પઢારના પાના ઉડણ લજવતી નય. પણ વાઘેલ મને ખબર ચમ પડે કે તારા ખાતર કોઈ ખોડિયાર જોણી બેઠી છે બાપે. કદાચ કે હાળ તને દાંડી પાડું, જો રૂવાડ રૂવાડ ખોડિયાર કદાચ રમવા મટે ને તો મને ખબર પડે તારા ખાતર જેવડી ખોડિયાર છે બાપો. માયા માતા મયડા લીધા, ખોડલી માતા મયડા લીધા, ખોડિયાર વળાવલ ભેગું આયા, ખોડલી વળાવલ ભેગું આયા, ચાર રમ ચારણ ના ચાર રમ.
Hello hello check hello.
Hello check hello.
પણ મારી નવઘણ નવઘણ જે જે જાને રૂબાળ રે, મારી નવઘણ જેદી નાને રૂબાળ અને જેદી આના લગનિયા લેવાય. એ જેદી હાથઈ રે બેનડિયું હા બચ્યું, એ તને ખમાય કરવાને માં ખોડિયાર. વાઘેલા પરિવારના આંગણે જ્યારે આવો ખોડિયાર જીવણી માં મેલડીનો બહરો માંડવો હોય, આદિ અનાદિનો એક વડવાનો હવાશેર ઝાડનો કણુકો જ્યારે ધર્મને જમાડવા બેઠા હોય, તેથી વડવાએ એવું મંડાણ માંડ્યું છે કે માં, આ પંડ તો આજ છે કાલ નથી. આ તારી ગાંડી ગેલી વસ્તી તારા વિશ્વાસ હું છોડી જઉં છું, પણ ખોડિયાર જીવણી તને જયારે મુઠ્ઠી ઝાડનો કણુકો માડી આપ, એક કપાસિયા ભાર દીવો ધર અને ખમા કરીને મારી ખાઈ લેજે, જોજે મારી ગાંડી ગયેલી વસ્તી આમ જોતી નહીં બાપ.
એમ ગામ હવકાની અંદર વાઘેલા પરિવારની અંદર જે મઢવી ભુવા અને પઢિયાર, જેના વડવાએ જેને બાળાપણમાં સાંડલો માંડ્યો હોય અને મારી ખોડિયાર જીવણીના એવા મજાવર હોય સાહેબ, કે જોજે ખોડિયાર જીવણી મારો હવકાનો મઢડાની લાજને ના જવા દેતી, તારા ધડબલાની લાજને ના જવા દેતી, અને ખમા કહેતા મારી ખોડિયાર જીવણી ખોટ ના પડે. એમ હવકા ગામના જે કઈ માતાજીના ભુવા અને પઢિયાર થડાબંધ છે, એ ખમા બોલો ને એટલે એવું થાય કે ના, હજુ બાપ દાદા કઈ વડવા વેસી નથી જતા રહ્યા, હજુ તો મારી માં હાજરા હાજર છે ખોડિયાર જીવણી. મારા વડાવે માંડ્યા ખોડિયાર જીવણી તારા મંડાણ, અને એમ વિશ્વાસ માતન વળગી રહ્યા. પણ જો આજે ખોડીયાર મારા ખાતા ઉડણ લજવતી નહીં, મારા ખાતા ન બેહન ગાંડી ખોટ. તારા માંડ નારા તો ખોડિયાર જીવણી તન માંડી વ્યાજ આજ મથ્યાના નરિયા નથી કોઈ.
પણ જો આજે દગાવડી બન્યા મન દગો જે નહીં અને મારા હાડ મેલ્યા અને ખોડિયાર જીવણે હટતી નહીં. તારી ખાતાની ખોડલી અમને ખબર, તારા ખાતાની જીવું અમને માલ્યું. હા ભાઈ હા, જમમાં ધરી રાત નો બન્યો ખોડિયાર જીવણી ગગનો અને મધરા ભળ મારા વાઘેલ નો ગાંડી પોકાર, મારા વાઘેલા રણને ખોડિયાર જીવણી માને ત્યારા રાય. ઓય ખોડિયાર જીવણી, કે મારા વાઘેલાના ખાતા લજવતી નહીં બાપ, ખાતા લજવતી નહીં બાપ. કે ભલે આવો વાઘેલા, તારી 500 ની પગાર, તારી 1000 વાળાની હાર.